Mara Vahalaji Su Valap Dise re Teno sang sid tajiye.
Mara Vahalaji શું વાલપ દીસે રે તેનો સંગ સિદ્ધ તજીએ.
હો તેહ વિના કેને ભજીએ? હો તેહ વિના કેને ભજીએ? સન્મુખ જાતા શંકા ન કીજે મારા ભાલા તણા મેહ વરસે રે ઓ.
સન્મુખ જાતા શંકા ન કીજે માર વાલા તણા મેહ પરસે રે.
હંસ જઈ હરિજનને રે મળશે. હંસ જઈ હરિજનને રે મળશે. કાચી તે કાયા વળશે રે. તેનો સંગ શીલ તજીએ.
Mara Vahalaji Su Valap Dise re. તેનો સંગ શીલ તજીએ.
ઓ દેહ વિના કેને ભજીએ? ઓ દેહ વિના કેને ભજીએ? શૂળી ઉપર શયન કરાવે તોય સાધુને સંગે રહીએ રે.
શૂળી ઉપર શયન કરાવે તોય સાધુને સંગે રહીએ રે.
દુરીજન લોક દુર્ભાષણ બોલે. દુરીજન લોક દુર્ભાષણ બોલે, તેનું સુખ દુઃખ સર્વે સહીએ રે.
તેનો સંગ શીલ તજીએ.
Mara Vahalaji Su Valap Dise re, તેનો સંગ શીલ તજીએ.
ઓ દેહ વિના કેને ભજીએ? ઓ દેહ વિના કેને ભજીએ? અમૃત પે અતિ મીઠા મુખથી હરિના ચરિત્ર સુણાવે રે.
અમૃત તે અતિ મીઠા મુખથી હરિના ચરિત્ર સુણાવે રે.
બ્રહ્મા ભવ સનકાદિક જેવા, બ્રહ્મા ભવ સનકાદિક જેવા, જેના દર્શન કરવાને આવે રે, તેનો સંગ શીલ તજીએ.
Mara Vahalaji Su Valap Dise re, તેનો સંગ શીલ તજીએ.
ઓ દેહ વિના કેને ભજીએ? ઓ દેહ વિના કેને ભજીએ? નરક કુંડથી નર શું લાગે, દુરીજનનું મુખ મન મારે હો.
નરક કુંડથી નર શું લાગે, દુરીજનનું મુખ મન મારે.
મુક્તાનંદ મગન થઈ માગે, મુક્તાનંદ મગન થઈ માગે, વાલા વાસ દેજો હરિજન મારે, તેનો સંગ શ્રી દત્તાજીએ.
Mara Vahalaji Su Valap Dise re, તેનો સંગ શ્રી દત્તજી રે.
ઓ તેહ વિના કેને ભજીએ? ઓ
દેહ વિના કેને ભજીએ?
ઓ તેહ વિના કેને ભજીએ?
જય સ્વામિનારાયણ. પેલું નરસિંહ મહેતાએ આપણે કોનો સંગ ન કરવો એમ કીધું. મુક્તાનંદ સ્વામી એમ કહે છે કોનો સંગ કરવો. મુક્તાનંદ સ્વામી જયારે સત્સંગમાં હોય, આ એક આપણા માટે લીલા હોય, એટલે એવું નહીં વિચારવાનું કે મુક્તાનંદ સ્વામીને આવી સમજણ હતી કે એવું, પણ આપણને સંભાળી રાખવા, એનું મનન કરવા, એમાંથી બોધપાઠ લેવા માટે આ લીલા કરેલી હોય. મુક્તાનંદ સ્વામી જયારે આપણા સંત મંડળને લઈને બધે હરતા ફરતા તો બધા સંતો બીજા ધામ ધામમાંથી આવેલા હોય, દરેકની પ્રકૃતિ અલગ હોય, એટલે કોઈ બરાબર વર્તન ન કરતું હોય, કોઈ માનતું ન હોય. એટલે એક વખત મુક્તાનંદ સ્વામી મહારાજને ફરિયાદ કરેલી કે આ સંતો મારું કઈ માનતા નથી કે બરાબર રહેતા નથી. ત્યાર પછી મહારાજે જોયું કે ઠીક, એટલે આપણને બતાવવા માટે કે ચલો મુક્તાનંદ સ્વામીને આ સંતો આપણા હરિભક્તો કેવા છે એનો મહિમા થાય એ મારે દ્રષ્ટાંતથી સમજાવવું પડશે પ્રેક્ટિકલી. એટલે મુક્તાનંદ સ્વામીને આજ્ઞા કરી કે જાઓ તમે બહાર જઈ આવો વિચરણ માટે. અને એમાં મુક્તાનંદ સ્વામી બધે ફરતા ફરતા ધાંગધ્રા મંદિર આવે છે, એટલે ઓલું રામજી મંદિર હોય એવામાં. અને પછી બધે ફરતા ફરતા બધા બાવાઓ, બીજા અન્ય સાધુઓ, એ બધાના જીવન જોવે છે કે અફીણ ને ગાંજા કેવું કેવું સાવ એમનું જીવન છે એમ. અને ત્યાર પછી ધાંગધ્રા મંદિરમાં જયારે આવે છે ત્યારે પછી સ્વામી કહેવાય ને કે બહુ જ કંટાળી ગયા ને એમ થયું કે હવે મહારાજ મને પાછો તેડાવી લો. અને ત્યારે પછી આ કીર્તનની એમણે રચના કરેલી છે. મારા વાલાજી વાલપ દિશે તેનો સંગ સિદ્ધ તજીએ. મુક્તાનંદ સ્વામી કે જેને મારા મહારાજમાં પ્રીતિ હોય એવા સંતો હરિભક્તો એનો સંગ કેમ હું ત્યજું, તે વિના કેને ભજીએ. તો કે એવા જેને મહારાજમાં પ્રીતિ નથી એવા જે બીજા હોય એવા કોને હું ભજું. સન્મુખ જાતા શંકા ન કીજે મર ભાલા તણા મે વરસે રે. અત્યારે તો ઘણી સુલભતા છે, ત્યારે તો સ્વામિનારાયણ સંપ્રદાય નવો કહેવાતો. હરીફમાં અન્ય જે આવા બધા સાધુ હોય, ઘણા પંથ હોય, બધાની બહુ વિરોધ હતો, એટલે બહુ તકલીફ પડતી આપણા સંતોને. કારેલી ગામમાં મુક્તાનંદ સ્વામીને બ્રહ્માનંદ સ્વામીને પૂરી દીધા અને નાક કાપવા તૈયાર થયો, તો એટલા બધા ત્રાસ હતા. ગોપાળાનંદ સ્વામી એમના સંતોને બહુ માર મારેલો, અને એમ કાંટાનું તો કેટલું સાવ વજન હોય, કેટલા હલકા હોય, તો એ શેર કાંટા ગોપાળાનંદ સ્વામીના શરીરમાંથી નીકળ્યા. જે એક આમ મટકું ન મારવું પડે, સંકલ્પ કરે ને આખા બ્રહ્માંડ ડોલાવી દે એવા સમર્થ સંતોએ આપણા માટે આ સંપ્રદાયને આગળ ચલાવવા માટે કેટલા દુઃખ સહન કર્યા. તો એમ કે આપણે આ રસ્તે આગળ ચાલતા હોઈએ, એટલે કે સન્મુખ જાતા, એટલે કે મહારાજ બાજુ આપણે જેમ જેમ આગળ વધતા હોઈએ ત્યારે આપણને સંસારમાં કોઈ બે વચન બોલે, કોઈ કે જોઈ બાપાવાળી, જોઈ ભગતડી, આ કઈ ઉંમર છે, આ ઉંમરે આ બધું ન છોડવાનું હોય. ઘરમાંથી, કુટુંબમાંથી, સમાજમાંથી આપણે કઈ બે ચાર શબ્દ એના માટે સાંભળવા પડે તો અહીં આપણને સ્વામી એટલા સુધી કહે છે ભાલા તણામી વર્ષે, એટલે હવે ઓલા ભાલા તો આવવાના નથી, પણ આપણને શબ્દ ભાલાથી અધિક લાગી જાય છે. તો કે જેને મહારાજને પામવા છે એને આ રસ્તે ચાલવા માટે ગમે તેવા શબ્દ હોય તો પણ એને સહન કરી લે. ખરેખર એક સ્થિતિ આવી જાય ને ભગવાનમાં ખરેખર એ તો થાય તો પછી શબ્દ ભાલા જેવો લાગે જ નહીં, એની અસર જ ન થવી જોઈએ કે હોય તો સંસાર છે, આવું તો ચાલ્યા કરે. ઉલટાના આપણી તીવ્રતા વધવી જોઈએ કે બે બોલ્યા ભેગા ચાર, ફેર શું પડે છે, બોલવા દે ને. હંસ જઈ હરિજનને મળશે, પછી કાચી તે કાયા પડશે રે. આત્મા છે એ પરમાત્મામાં વિલીન થશે ત્યારે ત્યાં મુક્ત મંડળની સભામાં ગોઠવાઈ જશે. એટલે કીધું હરિજનને મળશે, મળશે મહારાજને, પણ ત્યાં અનંત અનાદિ મુક્ત સુખ લેતા હશે, એમાં આત્મા પણ વિલીન થઈ જશે. અહીંથી શું પડશે તો કે ભલે ને ભાલા તણામી આવશે ને તો એ પડી પડી, મામા એમ કીધું ને કે એટલે આ અર્થમાં નહોતું કીધું એમ કે દહીં કોઈ દુઃખ આવે તો આપણે સકામ ના થવું કેમ, તો કે પડી પડીને દે પડશે, એમ કે ભાલા તણા આવશે આપણને વરસાદ તો બહુ તો શું થશે કે પડી પડીને દેહ પડી જશે. તો આપણે આગળ બધાનો ઇતિહાસ જોઈએ, મીરાબાઈ, નરસિંહ મહેતા, ડોસાતાઈ, કેસર મિયા, જમકુબાઈ, બધાએ કેટલું સહન કરેલું છે, આપણી કલ્પના ન આવે. એ લોકોને એટલા મારેલા છે, ભૂખ્યા રાખ્યા છે, કેટલા ત્રાસ દીધા તો એ લોકોએ તો પ્રહલાદજી, ધ્રુવજી, પ્રહલાદજીની કલ્પના કરી સામે હાથી ઊભો રાખ્યો હોય કે આની નીચે તમને કચડી દેવાના છે ને એક નાનકડો બાળક, અને તોય એને એક ક્ષણ વાર માટે ભગવાનનું નામ ચિંતન ન જાય. આમ સહજ સાંભળી લેવું ને અને કદાચ સહેજ વાર વિચારી લેવી સહજ છે, પણ જ્યાં આપણને કોઈ એક શબ્દ બોલે ત્યાં તો આપણને કેટલું લાગી આવે છે. એ વખતે આ બધા મોટા મુક્તોને યાદ કરવા જોઈએ. ત્યારે આપણને કીધું છે કે આ હરિભક્તોની સંભાળી, મહારાજ કીધું મહારાજ અને મુક્તની લીલા સંભાળી રાખવી, તો આવી પ્રેરણાદાયી તો બધાની સંભાળી રખાય કે એમાંથી પણ આપણને પાઠ મળે કે આપણને તો એક બે શબ્દ જ કે છે. મુનિ સ્વામીએ તેમ કહી દીધું, શબ્દ ન લાગે તે ખરો જ્ઞાની. એમાં શબ્દ ક્યાંય ચોટે ખરો? લાકડી મારે તો માર પડે, થપ્પડ મારે માર પડે. શબ્દને તો મન ખાલી કેળવવાનું કે શું ફેર પડ્યું, મૂળ તો કક્કાના શબ્દ બોલવા દે ને. પણ જયારે આ સુખ વધારે આવવા માંડે ને, એટલે કે સુખ કઈ મૂર્તિનું ન આવવા માંડે, પણ આ ગમવા માંડે બધું ભક્તિ સંબંધી ક્રિયા, ભગવાન સંબંધી ક્રિયા, ત્યારે ઓલું સહેજે સહેજે ઓછું થાય જ. એ જ્યાં સુધી શબ્દ લાગે ત્યાં સુધી ભગવાન બાજુ પ્રેમ જ નથી, આપણને એ બાજુની કોઈ ઈચ્છા શક્તિ જ નથી આગળ વધવાની. એટલે જ આપણે એવા શબ્દો પકડીને બેસી રહીએ, એ આપણું મન આપણને છેતરે છે, બાકી કોણ રોકનાર છે આપણને? અને આપણે મોહ માયા જ આપણને રોકે છે, બંધન કરે છે.
આગળ ભાલા તણા મેં કહી દીધા, પણ હવે ભાલા તણા મેં કોણ મારે? તો કે સંસારીઓ મારે. હવે સંત શું કરે? તો કે સુડી ઉપર શયાન કરાવે તો એ સાધુને સંગે રહીએ રે. એટલા કઠણ વચન મારે. સુડી એટલે કે હવે ભીષ્મ પિતામહ જેવી સુડી તો નહીં કરે કોઈ આપણા માટે, પણ હવે જે સંત છે જેનો સમાગમ કરીએ છીએ, તીખા બાણ જેવા વચન શું? તો કે આપણા સ્વભાવ ઉપર, આપણા પંચ વિષયની આસક્તિઓ ઉપર, એના ઉપર તીખા બાણ જેવા વચન મારે. આવું આપણે પહેરાય, આવું આપણે ખવાય, આમ આપણે જવાય, આમ આપણે હોય. જે આપણને એટલે જ લોયાન છતાં કીધું, જે જાપરો રાખે એનો સંગ ન કરવો, પંપાળે એવાનો બિલકુલ નથી કરવાનો. જે આપણને ટોકે એનો કરવાનો. કેમ? તો કે નહીતર આ ભૂલ ઓળખાવશે કોણ ને આગળ વધશું ક્યારે? એટલે તો પેલું પદ જ કેવું હતું ને બાપાશ્રીએ તો આપણને કહી દીધું. હવે આપણે કેટલું અમલમાં મૂકવું એ આપણા હાથમાં છે. મામાએ કહી દીધું 50 પછી ગૃહસ્થાશ્રમની પ્રવૃત્તિ ઘટાડો, પણ કાકાના મામાના ફઈના ફુવાના કંઈક હજી તો મૂકવું જ નથી હોતું. આપણે તો ઊંડા ઊંડા, કારણ કે પછેડી ભીંજા એમ ભારે થાય ને પેલા આપણો વ્યવહાર હતો ને પછી કેવું છોકરા ભણ્યા તો વેવાઈ વેલાનો આવ્યો ને એના સાસરિયા ને પિયરિયા ના તે કેટલી પેઢીઓ ને કેટલી સગૈયો યાદ હોય, એમાં આ સગૈયો ક્યાં યાદ રહે? આપણે કોઈ એવો પ્રયત્ન કરવા માંગતા જ નથી. એક્સ્ટ્રા ટાઈમ હોય અને થયું તો ભલે, આજ સભા છે જો લેવાની ભલે, નહીં તો યુટ્યુબ ઉપર છે ને પછી પ્રવચન આવશે જ ને આપણે સાંભળી લઈશું. પણ પેલા ઓલું બધું આને હારા થઈ આવીએ, આને હાજરી આપી આવીએ, અહીં નહીં, ત્યાં સુધી કોઈ દિવસ આ માર્ગે આગળ પ્રગતિ થવાની જ નથી. જે કીધું છે રસ્તે ચાલીને એવું જીવન બનાવ્યા વગર આ પ્રાપ્તિ શક્ય નથી. જ્યાં સુધી અંદર સંકલ્પો સંસાર સંબંધી, જો અશુભને ટાળવા શુભ કરવાના પછી શુભે ટળે, પણ જ્યાં સુધી આપણે એકલા એમાં જ રચ્યા પચ્યા રહેવાના ત્યાં સુધી આગળની પ્રગતિ કોઈ, આખો આવડો મોટો જન્મ, આવડા મોટા સંતો મુક્તોની પ્રાપ્તિ અને આવા ક્ષણિકમાં આપણે ક્યારેય નીકળવા જ નહીં માંગતા હોય તો આગળ આપણી એવી કોઈ ખાસ પ્રગતિ થવાની નથી. હકીકત છે. દુર્જન લોક દુર્ભાષણ બોલે તેનું સુખ દુઃખ સર્વે સહીએ રે. આ માર્ગે જઈશું તો સમાજ તો માયામાંથી એક જીવ નીકળે એટલે માયા તો બધામાં પ્રવેશ કરવાની જ છે અને માયા તો બધામાં રહીને બોલવાની જ છે કે એમને એમ હોય કે અમારા હાથમાંથી એક જીવ ગયો, બાકી આપણે કર્તવ્ય તો ઘરના બધા નિભાવીએ છીએ, તો એમને તકલીફ પડવી જ ન જોઈએ. પણ એમને આમ રહીને આપણે માયા નહીં, આપણે એમ માનવાનું કે મહારાજ મારી કસોટી કરે છે કે મને આ શબ્દો લાગે છે ખરા, પણ પાછા હતા નહીં. આપણે શું કરીએ છીએ તો કે સંસારમાં ગમે એટલું બોલે, ગમે એટલું ઝઘડે તો એ પાછા એક થઈ જઈએ, પણ સત્સંગમાં આપણે થતા નથી. એટલે આપણને કીધું કે દુરીજન લોક ગમે એવું બોલે તો એનું સુખ ને દુઃખ સહન કરી. ખરેખર જો આપણે આપણી સમજણથી આગળ વધીએ પછી શબ્દ આપણને દુઃખરૂપ લાગવા જ ન જોઈએ. જ્યાં શબ્દ લાગે ત્યાં સુધી તો હજી ભલે દેહભાવ મારામાં હોય ને બધા, પણ આપણા બધા માટે છે કે એવા સામાન્ય શબ્દોની તો અસર ન થવી જોઈએ. હવે સામે વચન યાદ કરીએ તો ઓહો, મામા આમ બોલ્યા, બાપા આમ બોલ્યા, આજ તો મુનિ સ્વામીની વાતમાં આમ આવ્યું, આજ તો આ કીર્તનમાં બ્રહ્માનંદ સ્વામી આમ ગાયું, કેવું સરસ છે. એનું મનન હોય ને આપણે તો જે ભેગા થશે ને, ઓલી નણંદ આમ બોલી, સાસુ આમ કીધું, આ કાકીજી આમ બોલી, હું નો જમી આમ બોલ્યા, હું નો ગઈ, ભાઈ મૂકો એક બાજુ, એનું મનન જ શા માટે કરીએ? આનું મનન સમય તો આપણી પાસે 24 કલાક જ છે, એથી વધારે છે જ નહીં. જેટલું એ મનન થાય એટલું આ મનન ઓછું થાય છે. તો આગળ ક્યારે વધશું? એના શબ્દોની તો અસર ન થવી જોઈએ. ખબર જ છે કે એનો આપણો માર્ગ જુદો છે, તો સ્વાભાવિક જ છે કે એને આપણે કંઈક અલગ જ લાગવાના. અને ખરેખર તો આપણને બધી બાજુથી બે ચાર જગ્યાએથી એવું કહેવામાં આવે ને, આમ ન હોય, તમે કરો એ ખોટું, ત્યાર માનવું ઠીક, આપણા વર્તનમાં આવ્યું હવે તો લોકોને દેખાણું એટલે આપણે સાચા રસ્તે છીએ. જ્યારે બોલે ત્યારે તો સમજવું કે સાચા રસ્તે છીએ એટલે જ બોલ્યા. માયાના રસ્તે હતા ત્યાં સુધી તો કોઈ બોલવા આવતું જ નથી. સાચા રસ્તે ચાલીએ છીએ એવી ખબર પડી જાય કે હા, આપણો રસ્તો બરાબર છે, તો એની અસર છે જે થવી જ ન જોઈએ. અમૃત પેહતી મીઠા મુખથી હરિના ચરિત્ર સુણાવે. કોનો સંગ કરીએ? તો કે એકદમ મીઠી વાણી જે મહારાજના પ્રેમ સહિત મહારાજને મુક્તોની વાત કરતા હોય એવાની પાસેથી. પછી કઈ એકલી ભાગવત ને રામાયણની કથા કરતા હોય એને બાપાશ્રીની વાતમાં આવે ને, એમાં તમે મૂર્તિનું દોરડું ઝાલીને કથા કરી કે નહીં? અને ગુણાતીતાનંદ સ્વામી એમ કે શું વાંચો છો, એમાં સ્વામિનારાયણનો મોવાળો આવે છે, તો એમાં આપણને શું દી વળવાનું? લોકલાજે આયલા જઈને બેસીએ ને રમીએ એમ કે સેવા કરી, ત્યાં ખાઈ પીને આવ્યા ને સરસ સાત શણગાર સજીને એન્ટ્રી પાડી, સરવાળે શૂન્ય શૂન્ય, ક્યાંક તો માઇનસમાં જતા હશે. હાલની પરિસ્થિતિ તો એવી છે કે સત્સંગમાં પંચ વિષય વધે વધે ને વધે, ઘટે નહીં, કારણ કે આપણી એન્ટ્રી ધમાકેદાર હોય મજા. તો અહીંયા વૈધો કે ઘટ્યો? થાળી આવે તો વિધવિધના પકવાન, પેલા ખીચડી શીરા મોહનથાળ પીરસાતા, આજ તો એની હરીફાઈ હોય અને આપણે જઈને આવીને ચર્ચા કરીએ ને ઘરમાં એનો સાર જોઈ લેવો, ઓ મીઠાઈ કેટલી સરસ હતી, થાળી કેટલી મોટી હતી, જોયું તું ને, આ ચાખ્યું તું કેવું સરસ હતું, આ કેવું હતું, આપણે શું લઈને આવ્યા? હમણાં આખા ઘરમાં ચર્ચા કરો કે આજ જેટલા પ્રવચન થયા એમાંથી શું સાર નીકળ્યો, શું કીધું મોટાએ, કરવાનું મામા શું કહેશે ને આપણે કરીએ છીએ શું, એનો વિચાર કોઈ દી કર્યો? મામાએ તો પ્રથમના 18ની પારણ ગામો ગામ કરવાની કીધી, પણ એ નહીં યાદ આવે આપણને. આપણને તો આવું જ બધું યાદ આવશે. ક્યાંય મામાની વાતોમાં કે બાપાશ્રીની વાતમાં પંચ વિષયમાં ઊંડા ડૂબજો ને જલસા કરજો એવો શબ્દ આવે તો બતાવવાનું. કોઈ પણ મુક્ત હોય, પરોક્ષ ના હોય કે પ્રગટ ના હોય, કોઈ આગળ પંચ વિષય સહિત વધેલો કોઈ બતાવી દો ને જોઈ લો તો આપણને આપણી દિશા ખબર પડી જશે. આ તો આપણે જ આપણા આત્માનું ઘાતક બનીએ છીએ, આપણા આત્માનું નુકસાન કરી રહ્યા છીએ. ચારે બાજુ અત્યાર હોય તો આપણે બધે દોડી દોડીને શું લેશું? તો કે એમાંથી આપણી પ્રગતિ જરાય થવાની નથી. બ્રહ્મા ભવ સનકાદિક જેવા જેના દર્શન કરવાને આવે રે. આ તો નીચલી કેટેગરીના ભવ બ્રહ્મા. બાપાશ્રી આપણને સમજાવ્યું, મૂળ અક્ષર એટલે બ્રહ્મા, મૂળ ઉત્પત્તિનું કાર્ય એ કરે. મહાકાળ એટલે નાશ વિનાશનું કાર્ય કરે છે, એટલે એને ભવ કીધા. સનકાદિક એટલે મહારાજના મુક્તો, તો કે એવા બધા જેના દર્શન કરવા આવે છે. નરક કુંડથી નરસું લાગે, દુર્જનનું મુખ મન મારે. એવા બધા હોય જે મહારાજને મુક્તોના વિશે દ્વેષ ભાવ રાખતા હોય કે એને ગમતા ન હોય તો એ દુરીજન. દુરીજન એટલે બીજું શું? આજ કે પહેલા શાસ્ત્રોમાં જ્યાં રાક્ષસની વાત આવે તો રાક્ષસને કોઈ મોટા લાંબા દાંત ને શિંગડા નહોતા. અને મુક્તોની વાત આવે તો મુક્તોના શરીરમાંથી રોમ રોમમાંથી કઈ તેજના ફુવારા નથી છૂટતા ને કઈ બીજા કઈ એનો આપણા જેવો જ દેહ હોય, કઈ બીજું એનું રૂપ ન હોય, નથી ઓલાનું રૂપ જુદું નથી આનું જુદું, તોય બે એના વાણી વર્તનથી એક દુરીજન છે ને એક સજ્જન છે. તો એને આપણે ઓળખતા શીખવું પડે એમ. તો કે આપણને એવા લાગવા જોઈએ. તો આપણા મહારાજને મુક્તો વિશે કોઈ બોલતું હોય ત્યારે આપણને એ લોકો દુરીજન લાગે, ત્યાં તો હજી એમના સેજ ઓલો વ્યવહાર બરાબર ન હોય તો હજી કેટલું તો દુઃખ થઈ જાય ત્યારે એમાં ક્યાં હજી ભગવાનમાં હેત થવાનું છે. મુક્તાનંદ મગન થઈને માંગે વાલા વાસ દેજો હરિજન મારે. તો કે મુક્તાનંદ સ્વામી શું માંગે છે? આમ હૃદયપૂર્વક પ્રાર્થના કરે છે, એ મહારાજ હું ઘણા વખતથી નીકળ્યો છું, હવે મને મહારાજને આ મુક્તો વગર રહેવાતું નથી, મને પાછો બોલાવો, મને હરિજન ભેગા રહેવાની તક ફરીથી આપો. એમ આપણે એવું માંગીએ. આપણે તો હરિભક્તો વિશે જો કંઈ આપણને તકલીફ થઈ હોય, મતભેદ પડ્યા હોય, ત્યાં એક નથી થતા. કુટુંબમાં તો સવાર ઝઘડીને સાંજે પાછા એક ના એક એક રસ થઈ જઈએ, બધું ભૂલી જાય, કઈ યાદ નથી રહેતું, આનંદ આનંદ જ થઈ જાય. એવો હરિભક્તોના સમૂહ વચ્ચે રહેવાનું આપણને ઈચ્છા થવી જોઈએ. એમાં આપણે સુખ દુઃખ સહન કરીને રહેતા શીખીએ. કોઈની કઈ અગવડ સગવડ હોય તો એકબીજા શેર કરીએ કે આપણા ઉતારામાં જગ્યા હોય દઈએ. એને પેલા આપણે દર્શન કરવા જવું હોય તો ભલે નહીં લઈને આપણો પછી વારો આવે, ત્યારે મહારાજને મુક્તોનો રાજીપો મળશે. ત્યાં સુધી તો આપણી એવી ઇન્ટરનલ પ્રગતિ નથી થવાની જ્યાં સુધી આપણે મહારાજને, મહારાજના મુક્તોને, એના હરિભક્તોને એના વિશે દેહાત્મ બુદ્ધિ થવી જોઈએ, એમની સાથે આત્મબુદ્ધિથી જોડાવવું જોઈએ. ત્યાર પછી આપણી આગળ પ્રગતિ થાય. ત્યારે મહારાજ જાણે ઠીક હવે મારા ઘરનો તું થયો. જય સ્વામિનારાયણ.